સુરતમાં ગણેશ વિસર્જન યાત્રાની ધામધૂમપૂર્વક અત્યારે રથયાત્રા અને આ ગણેશ વિસર્જન યાત્રા નીકળી રહી છે. હિન્દુ મિલન મંદિરના ગણપતિનું અત્યારે હાલ ભાગળ ખાતે આગમન થઈ રહ્યું છે. તેઓ પણ ગણેશ વિસર્જન યાત્રામાં જોડાઈ રહ્યા છે અને મોટી સંખ્યામાં ભક્તો હિન્દુ મિલન મંદિરના ગણપતિના દર્શન કરવા અત્યારે ભાગળ ખાતે ઉમટી રહ્યા છે. અલગ અલગ કરતબ સાથે અત્યારે હિન્દુ મિલન મંદિરના ગણેશજીને અત્યારે વિદાય આપવામાં આવી રહી છે. સુરતમાં ગણપતિનું મહત્વ હોય ત્યારે હિન્દુ મિલન મંદિરના ગણેશજી કેમ ભૂલી શકાય? ત્યારે અત્યારે સુરતની અંદર અત્યારે હાલ ગણેશ વિસર્જન યાત્રા નીકળી રહી છે. આ વિસર્જન યાત્રામાં મોટી મોટી મહાકાય મૂર્તિઓનો પણ સમાવેશ થયો છે. ત્યારે સુરતમાં આ હિન્દુ મિલન મંદિરના ગણેશ વિસર્જન યાત્રામાં આવી રહી છે અને ગણેશ વિસર્જન યાત્રામાં જોડાયા છે. વાદ્ય ગાતે ઢોલ નગારા સાથે અત્યારે ગણેશ વિસર્જન યાત્રા નીકળી રહી છે. તમે જોઈ રહ્યા છો કે સુરતમાં મોટી સંખ્યામાં મહાકાય મૂર્તિઓનું આગમન થયું છે વિસર્જનમાં અને વિસર્જન યાત્રામાં જોડાઈ રહ્યા છે. અલગ અલગ બગી, કરતબ, ઢોલ નગારા અને ડીજેના તાલે અત્યારે મહાકાય મૂર્તિઓ ભાગળ વિસ્તારમાં આવી રહી છે. મહાકાય મૂર્તિઓને જોવા માટે સ્થાનિક લોકો પણ ઉમટી રહ્યા છે. ત્યારે સુરતની અંદર અત્યારે હાલ વિસર્જન યાત્રામાં ભક્તજનો પણ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને શ્રીજીના દર્શન કરી રહ્યા છે. પરંતુ અત્યારે બપોરના સમય સુધીમાં ઓછી સંખ્યામાં મૂર્તિ નીકળી રહી છે, ત્યારે કેટલાક લોકો પણ આ મૂર્તિઓ જોવા માટે અને દર્શન કરવા માટે પણ આવી રહ્યા છે. સુરતની અંદર ભાગળ તળાવ વિસ્તારમાં અત્યારે મહાકાય મૂર્તિનું વિસર્જન થઈ રહ્યું છે. કેમેરામેન યાસીન શેખની સાથે ધીરજ સુમરા, Lokvishwas News, Surat.